ડીસામાં બ્રાન્ચ શાળા અને કન્યા શાળા વચ્ચેનો માર્ગ બંધ થઈ જતા લોકોને ભારે મુશ્કેલી વેઠવવાનો વારો આવ્યો, ત્યારે સ્થાનિક વેપારીઓની રજૂઆતને પગલે નગરપાલિકાની ટીમે આચાર્ય સાથે બેઠક યોજી રસ્તો ખુલ્લો કરાવવા સુખદ સમાધાન કરતા વેપારીઓએ હાશકારો અનુભવ્યો. ડીસામાં બ્રાન્ચ શાળા અને કન્યા શાળા વચ્ચેનો માર્ગ બંધ થઈ જતા લોકોને ભારે મુશ્કેલી વેઠવવી પડી રહી છે, ત્યારે સ્થાનિક વેપારીઓની રજૂઆતને પગલે નગરપાલિકાની ટીમે આચાર્ય સાથે બેઠક યોજી રસ્તો ખુલ્લો કરાવવા સુખદ સમાધાન કરતા વેપારીઓએ હાશકારો અનુભવ્યો. ડીસામાં બ્રાન્ચ શાળા અને કન્યા શાળા વચ્ચેનો માર્ગ છેલ્લા બાર મહિનાની થી બંધ છે અને જેને કારણે ગાંધી ચોક તરફ જવા આવવા માટેનો માર્ગ બંધ થઈ જતા અનેક વેપારીઓ અને લોકોને ભારે મુશ્કેલી વેઠવવી પડી રહી છે. સ્થાનિક વેપારીઓએ આ મામલે નગરપાલિકાને રજૂઆત કરતા નગરપાલિકા પ્રમુખ સંગીતાબેન દવે અને નગરસેવકોની ટીમ આજે બંને શાળાના આચાર્ય સાથે બેઠક યોજી હતી અને સુખદ સમાધાન કરાવી રસ્તો ખુલ્લો કરાવવા માટેની તજવીજ હાથ ધરી હતી. નગરપાલિકાએ પણ આઠ રસ્તો ખુલ્લો કરાવ્યા બાદ સીસી રોડ બનાવવાની ખાતરી આપી છે, જેના માટે ટૂંક સમયમાં જ કામકાજ શરૂ થઈ જશે અને અહીં સીસી રોડ બનાવવા વેપારીઓ સહિત અનેક લોકોએ અવરજવરમાં ફાયદો થશે. ત્યારે હવે આ રસ્તો ખુલ્લો થતા અહીંથી પસાર થતા રોજના પાંચસોથી વધુ લોકોની મુશ્કેલી હલ થશે.
કન્યા શાળા અને બ્રાન્ચ શાળાની વચ્ચે જે સાંકડી ગળી હતી એ વેપારીઓની રજૂઆતને પગલે અમે શાળાના સંચાલકો અને સદસ્યો બધા ભેગા થઈને આનો રસ્તો તે બ્રાન્ચ શાળાથી અને ગાંધી ચોક વચ્ચેનો રસ્તો બનાવવાનો અમે બધે નક્કી કર્યું.